નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, મહિલા સહાયક શિક્ષકની ભરતી જાહેર કરવામાં આવી છે. આ ભરતી જ્ઞાનશાળા એજ્યુકેશન સપોર્ટ ઓર્ગેનાઇઝેશન દ્વારા મહિલા સહાયક શિક્ષક ભરતી ગરબાડા, લીમખેડા, દાહોદ અને ધાનપુર તાલુકા માટે જાહેર કરાઈ છે. આ પાયલોટ પ્રોજેક્ટ માટે કરાર આધારિત જગ્યાઓ દાહોદ જિલ્લા માટે વયમર્યાદા ચાલીસ વર્ષથી ઓછી હોય તેવા ઉમેદવારો, તેવા મહિલા ઉમેદવારો આમાં ભાગ લઈ શકે છે. શૈક્ષણિક લાયકાત ઉચ્ચતર માધ્યમિક પરીક્ષા પાસ કરેલ હોવી જોઈએ. માસિક મહેનતાણું રૂપિયા છ હજાર. દાહોદમાં ઉચવણિયા, દસલા, ટાચિયા, ઝાલત, નવાગામ, આગાવાળ, લીમડીબરા, કતવારા, ઉસરી, ઉટોડી, ચંદવાડા, ખરોદ જેવી જગ્યાઓ પર તેમજ ગરબાડામાં ગુલબાર, ઝરી બુજર્ગ, બોરિયાલા, ભરસડા, સિમલિયા, બુજર્ગ, ધાનપુરમાં પીપોદરા, લીમડી મેદારી, ખાલતા, સિંગાવલી, લીમખેડામાં ચિલાકોટ, હુટિયા, હાથિયાવન, કથોલિયા, ધાનપુર, પાટડી ઉપરોક્ત ગામમાં આવેલ શાળાઓમાં સહાયક શિક્ષકની જગ્યા માટે અરજી રિઝ્યુમ વ્યક્તિગત માહિતી સાથે દિવસ ચારમાં એક છ બે હજાર પચીસ સુધીમાં નીચે આપેલ ઈમેલ આઈડી પર મેલ અથવા મોબાઈલ નંબર પર વોટ્સઅપ કરવાની રહેશે. જે તે ગામના રહેવાસીને પ્રાધાન્ય આપવામાં આવશે. મેલ આઈડી છે info at the rate Gyanshala dot ORG. Office number ઓગણએંસી ચોર્યાસી એકોતેર પાંસઠ અઠ્યાવીસ. ધન્યવાદ.